મારે રસિકગીરી બાપુનો કોઈ પણ જાતનો વાંધો છે નહીં અને કોઈએ અમારી એવી કોઈ પણ બાબતની ભૂલ વચમાં લઈને મને સિંગલ ફોન ન કરવો કે રસિકગીરી બાપુ કંઈ કહેતા હતા કે રસિકગીરી બાપુને મારા વતી કાંઈ ન કહેવું. અમે બે ભાઈઓ છીએ અને આજીવન ભાઈઓ રહેવાના છીએ અને ભાંડેડા છીએ. અમે બાધ્ય ગમે કરે એમાં સમાજને કોઈ પણ સમાજને ખોટું લગાડવાની જરૂર નથી અને કોઈ પણ સમાજને અમારી ઘરની મેટલમાં આવવાની જરૂર નથી. જય માતાજી.
બોલે સનાતન ધર્મની જય.
બહુચર માત કી જય.
સંકટ મોચન હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી જય.
જય જય
જય માતાજી, જય માતાજી. સત્ય સનાતન ધર્મ કિન્નર અખાડા બિલખા ગાદીપતિ નીલમદે નાયક. અમારે અને ધારીવાળા રસિકગીરી બાપુને જે કાંઈ બોલાચાલી જે કાંઈ થયું હતું, અમે બધા બે બેનભાઈ ભાંડેડા મળી, અમે ત્રણેય મળી અને આજ અમારી વાતનો એક સુલે કરી નાખ્યો છે. આજથી અમારે કોઈને પણ કાંઈ મનની અંદર ભાવ ભેદ કે એવું કાંઈ છે નહીં. અમે પેલા હતા એ રીતના જ રહીએ છીએ. તો આ વિશે કોઈ પણને અમને ત્રણેયમાંથી એકઈને ફોન કરવો નહીં કે શું હતું શું નહીં. આજથી અમારું ત્રણેયનું રાગ થઈ ગયું છે. જે કાંઈ બોલ્યા અને માફા માફી કરી છે. બોલો બહુચર માત કી જય.
નમો નારાયણ. અમારે કોઈ જાતનો વાંધો છે નહીં અને હતો નહીં, પણ કર્મના કારણે કોઈ મારથી ભૂલ થઈ ગઈ હતી, એટલે અમે એકાબીજા ઉગ્ર થયા અને પાછા કોઈને કીધા વગર ત્રણેય એવા સમજદાર છે, એટલે ત્રણેય મળીને હળી મળીને અને અમે ત્રણેય એકતા થઈ ગઈ છે. એટલે આમાં કોઈ પણને ક્યારેય અમારી માથે સનાતન ધર્મ છે અને સનાતન ધર્મ રહે અને સનાતનને માનતા હોય તો હાથ જોડીને વિનંતી કરી છે કે કોઈ અમારામાં રસ લેતા નહીં, કેમ કે સનાતન ધર્મ મજબૂત રાખવો જોઈએ, આપણી ફરજ છે. ઓમ નમો નારાયણ, જય દશનામ.
જય માતાજી, જય મોગલ. મારે મારા જીવનની અંદરમાં કોઈ દી રસિકગીરી બાપુ તો ઠીક, પણ કોઈ દી કોઈ સાધુથી કાંઈ આજીવન વેર હોતું જ નથી અને હશે પણ નહીં. છતાંય કદાચ કોઈને કાંઈ એમ થયું હોય કે મારે બાપુને કાંઈ ડખો થયો, મારી પાસે રૂબરૂ વહી આવવાની છૂટ, બાપુ પાસે છૂટ. અમે ભાંડેડા છીએ ને આજીવન ભાંડેડા રહેવાના. તમે તમારા ઘરમાં તમે મા દીકરા બાંધો તો તમને કોઈ દી અમારા તરફથી ફોન આવ્યો નથી, એટલે આ અમારું ઘર છે, અમે ગમે કરી. બધાને હાથ જોડીને વિનંતી છે, કોઈ અમારા ઘરના મામલામાં ઠેકડા મારવા નહીં. જય માતાજી.